નમસ્કાર મિત્રો, આજના આપણા આ વિડીયોની અંદર આપણે જે 16/7 અને 2025ના રોજ જે GDS to MTS અને POSTMAN માટેની નોટિફિકેશન પડી એના વિશે જોવાના છીએ. એની અંદર આપણે ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવું એ પણ માહિતી અહીંયા તમને આપવાના છીએ. ફોર્મની સાથે શું શું જોડવું, બરાબર, તો એ વસ્તુ અહીંયા જોવાની છે આપણે. તો પહેલી તો વસ્તુ જુઓ કે ભાઈ, આ નોટિફિકેશન છે 1/1/2025થી 31/12/2025 વચ્ચેની જે વેકેન્સીઓ છે એના માટે થઈને લાવવામાં આવેલી છે. પહેલું નોટિફિકેશન ક્યારે આવી? 16/7/2025. હવે તમારે ડિવિઝન ઓફિસ છે, આપણે ખાલી બીજી તારીખો જોવાની રહેતી નથી. આપણે ખાસ મહત્ત્વની તારીખ છે 8/8/2025, એટલે કે શુક્રવાર. આજે શનિવાર થયો છે તો આવતા શુક્રવાર સુધીમાં તમારે ડિવિઝન ઓફિસને ફોર્મ જમા કરાવી દેવું પડે. જો તમે ફોર્મ જમા ના કરાવ્યું તો તમે એલિજિબલ થશો નહીં. તો આપણા માટે ખાસ મહત્ત્વની તારીખ કેટલી છે? 8/8/2025, એટલે ડિવિઝનલ લેવલે જમા તમારું થઈ જવું જોઈએ ફોર્મ. તમારે એડમિટ કાર્ડ મળી જશે તમને 25/8 સુધી, બરાબર, અને પરીક્ષા રહેશે 31/8/2025. તો આપણા માટે બે મહત્ત્વની તારીખ, ફોર્મ ભરવા માટેની છેલ્લામાં છેલ્લી તારીખ છે 8/8 અને પરીક્ષા છે 31/8. હવે તમને એવું લાગતું છે કે હવે આપણા માટે એક મહિનો જ રહ્યો, બરાબર, તો એના માટે આપણે તૈયારી ખાસ કરવી પડે ભાઈ, બરાબર. તો એ પહેલાં આપણે જોઈ લઈએ કે શું વસ્તુ કહેવા માગે છે. તો એક્ઝામ છે એ 10 વાગે શરૂ થશે, જેની અંદર 1, 2 અને 3 ત્રણ પ્રકારના પેપર રહેશે કે જે પોસ્ટમેન અને મેલગાર્ડ માટે રહેશે. ફક્ત 1, 2 અને 3 પેપર છે એ ફક્ત ને ફક્ત પોસ્ટમેન અને મેલગાર્ડ માટે છે. જ્યારે MTS માટે થઈને જે MTSમાં એલિજિબલ થતા હોય કે જેમની સર્વિસ આપણે જોઈએ સર્વિસ એલિજિબિલિટી શું છે, તો જે ફક્ત MTSમાં એલિજિબલ થતા હોય એમને ફક્ત ને ફક્ત પેપર એક આપવાનું થશે, પણ એમને બેસવાનું થશે. જ્યાં સુધી આ ત્રણે ત્રણ પેપર કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી એમને વર્ગખંડમાં ક્લાસમાં શું થશે? બેસવાનું થશે. વેકેન્સી આપણને જાહેરાત કરી નથી. એલિજિબિલિટી શું છે? તમારે આના માટે એલિજિબલ થવા માટે, પરીક્ષા આપવા માટે થઈને એલિજિબલ થવું હોય તો એની કન્ડિશન શું શું આપવામાં આવેલી છે? તો અહીંયા કન્ડિશન એવી છે કે ભાઈ, તમે 10મું પાસ હોવા જોઈએ. જીડીએસમાંથી વાત છે ભાઈ, જીડીએસમાંથી તમે પોસ્ટમેન અથવા મેલગાર્ડ બનો તો 10મું પાસ જોઈએ. એટલે આપણે એક ડોક્યુમેન્ટ જોડવાનું શું થાય? 10માની marksheet, knowledge of working on computer, એટલે કે સીસીસીની માર્કશીટ હોય તો એ, 10મામાં કમ્પ્યુટર સબ્જેક્ટ હોય તો ચાલે, બરાબર.
દસમામાં કમ્પ્યુટર સબ્જેક્ટ હોય તો સીસીસીની માર્કશીટ ના હોય તો ચાલે, અથવા ટ્રિપલ સીની માર્કશીટ, બરાબર? તો આ વસ્તુ ડોક્યુમેન્ટમાં. પછી જો possess of knowledge of local language, એટલે કે તમને ગુજરાતી આવડે છે, ગુજરાત ડિવિઝનમાં છીએ તો ગુજરાતી આવડવાનું, ગુજરાત સર્કલમાં છીએ તો ગુજરાતી આવડવું જોઈએ. તો દસમા માર્કશીટમાં આપણે ગુજરાતી વિષય હોય જ, બરાબર? દરેકને આપણે ગુજરાતી છીએ એટલે. Possess of a valid licence to drive two wheeler or light motor vehicle, એટલે કે તમારે પોસ્ટમેન માટે એલિજિબલ થતા હોય તો તમારે ટુ વ્હીલરનું લાઇસન્સ હોવું જરૂરી છે અથવા તો કન્ડિશન છે એની આગળ જોઈએ. અને ઉંમર છે 1/1/25ના રોજ 50 વર્ષથી વધારે થવી જોઈએ નહીં અને જે રિલેક્સેશન નિયમ છે ગવર્મેન્ટના રૂલ પ્રમાણે લાગુ પડશે. આના માટે જીડીએસને 5 વર્ષની રેગ્યુલર સર્વિસ થવી જોઈએ, બરાબર? તો એ એલિજિબલ થશે. હવે વેલિડ લાઇસન્સ છે એ light motor vehicle shall also be, એ લોકો એપોઇન્ટ થશે, બરાબર? જેના પાસે લાઇસન્સ ના હોય એપોઇન્ટ થાય, પણ જ્યાં સુધી લાઇસન્સ ના મળે ત્યાં સુધી એમને જે ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે એ બધું આપવામાં આવતું નથી. તો આપણે લાઇસન્સ હોવું જરૂરી છે. આના માટે જે 5 વર્ષની સર્વિસ ક્રાઇટેરિયા છે એ શેના અનુસંધાનમાં જ ગણાશે? 1/1/2025ના રોજ તમારે 5 વર્ષ જીડીએસમાં થયેલા હોવા જોઈએ. પછી MTS માટે જુઓ તો નો અપર એજ લિમિટ, એટલે કે એના માટે કોઈ લિમિટ નથી ઉંમરની કે ભાઈ તમારે જીડીએસમાં 58 વર્ષ તમે નહીં આપી શકો, એવું કોઈ ઉંમર મર્યાદા નથી, તમે આપી શકો. પછી કોઈ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન નથી કે ભાઈ એમાં ભણેલું 10 પાસ જોઈએ કે એવું જોઈએ, એવું કોઈ ક્વોલિફિકેશન માગી નથી. અહીંયા ફક્ત સર્વિસ કેટલી હોવી જોઈએ? 3 વર્ષ હોવી જોઈએ મિનિમમ જીડીએસમાં. પછી જુઓ, આની અંદર પેપર એક જ રહેશે એમટીએસની અંદર, બરાબર? પછી પોસ્ટમેન માટે પેપર 1, 2 and 3, 1થી 3 રહેશે, 1, 2, 3, બરાબર? પછી ડેશની અંદર આ જે 1, 1થી 3માં જે એક નંબરનું પેપર છે એ ક્વોલિફાઈંગ રહેશે, જ્યારે બીજા 2 અને 3 નંબરનું છે એ પેપર આપણા માટે શું રહેશે? ફક્ત, સોરી, પોસ્ટમેન માટે 1 અને 2 જે પેપર છે એ ક્વોલિફાઈંગ રહેશે, જ્યારે 3 નંબરનું પેપર છે એ ફક્ત ને ફક્ત આપણે ક્વોલિફાય થવું જરૂરી છે અને આ જે 1 અને 2નું છે એના માર્ક્સ છે એ ગણાશે, જ્યારે 3 નંબરનામાં ફક્ત ને ફક્ત પાસ થવું જરૂરી છે. હવે આ 1 અને 2ના માર્ક્સના આધારે તમારું શું મળશે? મેરિટ. અને મેરિટના આધારે, એટલે કે મેરિટ મતલબ ત્યારે મેરિટ નહીં બને, એના 3 ગણાના કમ્પ્યુટર ટેસ્ટમાં બોલાવવામાં આવશે અને એ 3 ગણા છે એમાંથી જે કમ્પ્યુટર ટેસ્ટમાં પાસ થશે એમને ફક્ત એમને જ આપણે મેરિટમાં સમાવેશ કરવામાં આવશે. આની અંદર ઇંગ્લિશમાં પેરેગ્રાફ હોય એનો ને એનો ટાઈપિંગ કરવાનો હોય છે અને 15 મિનિટનો સમય આપવામાં આવે છે.
અહીંયા પ્રેફરન્સ ને એ બધું છે. પરીક્ષા અમદાવાદ, રાજકોટ, વડોદરા ખાતે રહેશે, બરાબર. અહીંયા હવે જોઈએ, જીડીએસમાંથી જ્યારે આપણે MTS અથવા POSTMAN માટેનું ફોર્મ ફિલઅપ કરતા હોય તો કઈ રીતે કરવાનું? તો અહીંયા આપણો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો. ત્યારબાદ કેન્ડિડેટનું નામ, જે તે નામ એબીસી તમારું નામ હોય, એમ્પ્લોય આઈડી લખવાનો અહીંયા. ત્યારબાદ અહીંયા જેન્ડર, મેલ, ફિમેલ જે હોય તે, બીપીએમ, એબીપીએમ કે ડાક સેવક, તમારો જે હોદ્દો લાગુ પડતો હોય એ. નેમ ઓફ ડિવિઝન એટલે કે જે ડિવિઝનનું નામ હોય એ, યુનિટમાં સબ ડિવિઝન અથવા એસઓનું જે નામ હોય એ અહીંયા દર્શાવી દેવાનું, બરાબર. ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, એમાં તમારી જે મહિનો, તારીખ, મહિનો અને સાલ એ રીતે દર્શાવવાનું. તમે જે કેટેગરીમાં, જે જીડીએસમાંથી MTS અને પોસ્ટમેનનું ફોર્મ ભરતા હશે એમના માટે આ પાંચ કેટેગરી હશે, યુઆર, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, તો એ દર્શાવવાનું. જે એના જે સર્ટી લાગુ પડતા હોય એ પણ જોડવાના થશે. મતલબ કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લેતા હોય તો ઈડબ્લ્યુએસનું જે પ્રમાણપત્ર આવે એ જોડવાનું, ઓબીસી માટે ઓબીસીનું પ્રમાણપત્ર જોડવાનું, એસસી એસટી માટે એસસી એ જોડવાનું, બરાબર. એજ્યુકેશનલ ક્વોલિફિકેશન માટે થઈને તમારે માર્કશીટ જોડવાની રહેશે અને એના ઉપર સેલ્ફ અટેસ્ટેડ કરવાનું રહેશે. પેનલ્ટી એટલે કે તમારા ઉપર કોઈ ચાર્જશીટ છે, હોય તો યસ, ના હોય તો નો, બરાબર. ડેટ ફ્રોમ, તમે ક્યારથી જીડીએસમાં લાગ્યા તો એ તારીખ લખવાની. 1/1/2025ના રોજ તમારી સર્વિસ કેટલી થાય છે, અહીંયા વર્ષ લખવાનું, મહિના લખવાના અને દિવસ, અને 1/1/25ના રોજ તમારે કેટલી થાય છે સર્વિસ, બરાબર. પછી તમારે કોઈ ડિસેબિલિટી હોય, એટલે કે કોઈ શરીરમાં અપંગતા હોય કે એ બધું, તો ના હોય તો નો, હોય તો અહીંયા દર્શાવવાની. અને તમારે ડિસેબિલિટી હોય એટલે એમને તો ખબર જ હશે કે મારે કયા પ્રકારની ડિસેબિલિટી છે, એના પર્સન્ટેજ કેટલા, 45% છે કે 50%, એ દર્શાવવાનું અહીંયા રહેશે. તમે એપીએસ એટલે કે આર્મી પોસ્ટલ સર્વિસમાં વર્કિંગ કરો છો, વર્કિંગ કરવા માગો છો તો યસ, ના કરવા માગતા હોય તો નો, બરાબર. એ રીતે અહીંયા દર્શાવવાનું રહેશે. પછી તમારા ઉપર કોઈ પેનલ્ટી પેન્ડિંગ છે તો લખવાનું અહીંયા પેનલ્ટી હોય. અહીંયા સોરી, અહીંયા આપણી મિસ્ટેક થઈ, ઓફિસ વેર પ્રેઝન્ટલી અટેચ, એટલે કે તમે અહીંયા લખ્યું સબ ડિવિઝન અને અથવા એસઓનું નામ અને અહીંયા બીઓનું નામ, પણ અત્યારે હાલમાં એ બીઓમાં નથી, બીજી જગ્યાએ અટેચ છો તો એ ઓફિસનું નામ લખવાનું. અહીંયા પેનલ્ટીનું નામ લખવાનું કે ભાઈ તમારા ઉપર કોઈ પેનલ્ટી છે તો હોય તો યસ, ના હોય તો નો, બરાબર. એના ઉપર ટીક કરવાનું. અહીંયા ડિક્લેરેશન માગ્યું છે, અહીંયા ડેટ લખવાની, જે તારીખ છે, આજની તારીખ છે, ધારો કે 2/8/25. તમારું જે સ્થળ હોય એ અહીંયા લખવાનું, અહીંયા સિગ્નેચર કરવાની રહેશે તમારી. ત્યારબાદ જે વ્યક્તિ પોસ્ટમેન, મેલગાર્ડ અને MTS ત્રણેયમાં એલિજિબલ થતો હોય એમને Yes, yes, yes. તમારે, સોરી, અહીંયા એલિજિબલ છો તો એ આપણે યસ યસ લખવાનું આટલું. અહીંયા રિકમેન્ડેડ એ આપણે કરવાનું નથી, એ કોણ કરશે? ડિવિઝનલ હેડ કરશે, બરાબર? અને એમની અહીંયા એ લોકો સાઇન કરશે, અહીંયા પ્લેસને એ ડેટને એમનું લખશે. પછી જુઓ, અહીંયા તમારું નામ આવશે, અહીંયા ડેઝિગ્નેશન આવશે અને ડિવિઝનનું નામ આવશે. ત્યારબાદ તમારે પ્રેફરન્સ આપવાના છે કે ભાઈ પોસ્ટમેનમાં જવા માગતા હોય તો યસ કરો. તમે પહેલાં તો એલિજિબલ થવા જોઈએ, પછી જવા માગતા હોય તો યસ કરો, યસ કરો. હવે તમે પોસ્ટમેનમાં પહેલાં જવા માગો છો, મેલગાર્ડમાં બીજા, ત્રીજા નંબરે આ, તો આ રીતે તમારે પ્રેફરન્સ આપવાના છે. ત્યારબાદ તમારે અહીંયા પોસ્ટમેન અને મેલગાર્ડ માટે થઈને પ્રેફરન્સ આપવાના છે કે પછી જેને પોસ્ટમેન અને મેલગાર્ડ માટે એલિજિબલ થતા હોય તો એ બધાએ અહીંયા જેને મેલગાર્ડનું ધારો કે પહેલાં જવાની ઈચ્છા હોય, જેને પ્રેફરન્સ પહેલાં આપેલું હોય મેલગાર્ડને એક નંબરે આપેલું હોય તો મેલગાર્ડ માટેના આરએમએસના ડિવિઝન લખી દેવા. ત્યારબાદ અહીંયા પોસ્ટલ ડિવિઝનોના નામ લખવાના થશે. એવી જ રીતે અને અહીંયા સિગ્નેચર, અહીંયા જે નામ દર્શાવેલા છે એ પ્રમાણે નામ જોઈ લેવા અને એ પ્રમાણે આપણો પ્રેફરન્સ આપી દેવો તમારે જે રીતે જવાની ઈચ્છા હોય. પછી અહીંયા MTS માટે, તો MTS માટે જેના આરએમએસમાં પહેલાં જવાની ઈચ્છા હોય તો આરએમએસ પહેલાં લખે, કોઈને એકાઉન્ટ સર્કલ ઓફિસમાં અને આરઓમાં જવું હોય તો એ પહેલાં લખે, બરાબર? અને એ રીતે એમના ડિવિઝનના નામ પ્રેફરન્સ આપવાના અને અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટ કરવાની રહેશે. અને અહીંયા એના પણ આપેલા છે, અહીંયા પણ સિગ્નેચર કેન્ડિડેટની અને અહીંયા ડેટ અને પ્લેસ. અહીંયા સબ ડિવિઝનલ હેડ, આ જે ડિવિઝનલ હેડ છે અથવા જે ઓથોરિટી છે એમના દ્વારા સહી કરવામાં આવશે. આ તમારું ફોર્મ ફિલઅપ થઈ ગયું. ફોર્મ સાથે શું જોડવાનું? તો એક ફોટો લગાવવાનો રહેશે, બે ફોટા તમારે એક્સ્ટ્રા આપવાના થશે. કેમ કે એક ફોટો તમારું જ્યારે પહેલી પરીક્ષા હશે ત્યારે આઈ કાર્ડમાં લાગશે, બીજો ફોટો છે બીજી પરીક્ષા વખતે, મતલબ કે ટેસ્ટ વખતે લાગશે. એટલે બે ફોટા લગાવવાના, સાથે મૂકવાના. બે ફોટાની પાછળ તમારે પોતાનું નામ અને બીઓનું નામ લખી દેવું, જેથી કરીને ફોટો આગો પાછો થાય નહીં. એટલે કે ટોટલ 3 પાસપોર્ટ સાઇઝ ફોટા. પછી જેના જાતિને લગતું જે ઈડબ્લ્યુએસનું હોય તો ઈડબ્લ્યુએસ સર્ટી, બરાબર? પછી કોઈને દસમાની માર્કશીટ આપણે પોસ્ટમેન માટે માગી છે તો દસમાની માર્કશીટ. પછી કોઈને દસમાની માર્કશીટમાં કમ્પ્યુટર સબ્જેક્ટ ના હોય, બરાબર, તો એના માટે થઈને આપણે શું કરવાનું થશે? સીસીસીનું સર્ટી હોય તો એ મૂકવાનું, બરાબર? અને દરેક ડોક્યુમેન્ટ ઉપર આપણે શું કરી દેવાનું? સાઇન કરી દેવાની. જીડીએસનો એપોઇન્ટમેન્ટ ઓર્ડર મૂકી દેવાનો, બરાબર? અને એના ઉપર પણ આપણે સાઇન કરી દેવાની. આ બધી કોપી મોકલી અને તમારે જે આઈપી અથવા એસપી કન્સર્ન લાગતા હોય એમનો ફોરવર્ડ કરવાનું રહેશે. અને એના માટેની છેલ્લી તારીખ શું રહેશે? 8/8/2025 સુધીમાં તમારા ફોર્મ પુખ્તું કરી દેવાનું છે. તો આ વસ્તુ હતી આપણી GDS to MTS અને પોસ્ટમેન માટેની. આવી જ રીતે આપણે MTS to પોસ્ટમેનનું ફોર્મ પણ ફિલઅપ કરતા જોઈ લઈએ એકવાર.
હવે તમે અહીંયા જોઈ શકો છો, જેવી રીતે આપણે વાત કરી કે GDS to MTS અને પોસ્ટમેનનું ફોર્મમાં આ રીતે છે, તો એવી જ રીતે અહીંયા MTS to પોસ્ટમેનમાં એલિજિબિલિટી શું છે અહીંયા દર્શાવેલી છે. તમે જોઈ શકો છો કે ભાઈ ઝૂમ કરેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ 3 વર્ષની સર્વિસ થયેલી હોવી જોઈએ 1/1/2025ના રોજ, અને ગ્રામીણ ડાક સેવક તરીકે તમે લાગેલા હો તો ગ્રામીણ ડાક સેવક અને જે MTS બંનેની થઈને તમારી સર્વિસ 5 વર્ષ થતી હોય તો પણ તમે એલિજિબલ થો. એટલે આ બે કન્ડિશનો છે, પહેલી અને બીજી, બરાબર. હવે એનું ફોર્મ ફિલઅપ કઈ રીતે કરવાનું, તો એ વસ્તુ છે અહીંયા. તો એમાં પણ આપણે જેમ વાત કરીએ એમ બે ફોટા એક્સ્ટ્રા મૂકવાના, એક ફોટો અહીંયા લગાવવાનો. પહેલી કોલમમાં આપણે નામ આવશે, પછી એમ્પ્લોય આઈડી, ત્રીજી કોલમમાં આપણે મેલ ફિમેલ વસ્તુ દર્શાવવાની, ડેઝિગ્નેશન તો એ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ છીએ તો એ તો આવી ગયું. નેમ ઓફ ડિવિઝન અને યુનિટનું નામ લખી દેવાનું, એટલે કે જે સબ એસઓ કે જે લાગતી હોય, બરાબર. ડેટ ઓફ બર્થ દર્શાવવાની. આમાં મેં વાત કરી એમ એકવાર MTS બન્યા પછી તમારે કોઈ કેટેગરી લાગુ પડશે નહીં, યુઆર એસસી એસટી સિવાય, તો તમારે દર્શાવી દેવાનું તમારી કેટેગરી. પછી આઠમા નંબરમાં તમારે રહેશે ડિસેબિલિટી કોઈ હોય તો એ. પછી ડિપાર્ટમેન્ટમાં એન્ટ્રી, તો ડિપાર્ટમેન્ટમાં એન્ટ્રી આપણે જનરલી લખવાની થાય જીડીએસથી, પણ ઘણી જગ્યાએ એવી રીતે લખાવે છે કે ભાઈ તમે જ્યારે કાયમી એટલે કે MTS બન્યા તો એ તારીખ લખવાની થાય છે, પણ આપણે શું લખવાનું અહીંયા જીડીએસવાળી તારીખ જ લખવાની. ડિપાર્ટમેન્ટમાં એન્ટ્રી ત્યારે થઈ, date of appointment on MTS, એમટીએસમાં ક્યારે લાગ્યા તો એની ડેટ લખવાની દસમામાં. પછી મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં 1/1/25એ આપણે કેટલી સર્વિસ થાય એ ગણી લેવાની, આ તારીખ અને આ તારીખની બાદબાકી કરીને ગણી દેવાની દસમા અને અગિયારમાના આધારે. Date of engagement at GDS, જીડીએસમાં કેટલા વર્ષ સર્વિસ કરી એ દર્શાવવાની અહીંયા. ટોટલ સર્વિસ જીડીએસમાં કેટલી થઈ તો એની એ વસ્તુ અહીંયા આવશે 11 બીમાં, 11 એમાં જે વસ્તુ લખી એ જ વસ્તુ 11 બીમાં આવશે. પછી ટોટલ એલિજિબલ સર્વિસ કેટલી આવશે, તો ટોટલ એલિજિબલ સર્વિસ આપણી 1/1/2025ના રોજ 11 અને 11 બીની, મતલબ 11મી એટલે એમટીએસમાં તમે હોવ એ અને જીડીએસમાં કેટલી કરી એ બંનેનો સરવાળો થઈ અને અહીંયા આવશે 11 સીની અંદર. પછી તમે આર્મી પોસ્ટમાં નોકરી કરવા માગો છો, યસ ઓર નો, તો જે હોય એ તમારે લખી દેવાનું, જે કરવું હોય એ. પછી પેનલ્ટી કોઈ તમારા ઉપર છે તો એ 13 નંબરમાં ના હોય તો નો, બરાબર. પછી whether applicant is claiming his her eligibility with respect to his her junior, આમાં આપણે કદાચ બને ત્યાં સુધી નોટ લખવાનું હોય છે, બરાબર, 14માં, અથવા આપણે અહીંયા આના માટે તમારા ડિવિઝનલમાં વાત કરી લેવી એક વખતે, પણ બને ત્યાં સુધી અહીંયા નો હોય છે કે ભાઈ એલિજિબિલિટીમાં ક્લેમિંગ, તો આમાં નો કાં તો ડેશ આપણે મારી દેવાનો થશે, બરાબર.
પછી અહીંયા ડેટ અને પ્લેસ અને સિગ્નેચર ઓફ કેન્ડિડેટ. પછી આ તો સબ ડિવિઝનલ ડિવિઝનલ હેડ દ્વારા આપણે કરવામાં આવશે. ત્યારબાદ અહીંયા પ્રેફરન્સ માટે નામ અને ડેઝિગ્નેશન અને name of division, preference postman અને મેલગાર્ડના જેવી રીતે તમને કીધું એવી રીતે અહીંયા પ્રેફરન્સ આપી દેવાના રહેશે. સિગ્નેચર ઓફ કેન્ડિડેટ, તમે અહીંયા મેલગાર્ડનું પહેલાં જવા માગતા હોય તો બધા પ્રેફરન્સ મેલગાર્ડના લખી દેવાના, પછી પોસ્ટમેનના. અને અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટ, અહીંયા તમારે યસ યસ કરવાનું અને ફર્સ્ટ પોસ્ટમેન તો પોસ્ટમેન માટે ફર્સ્ટ ને સેકન્ડ તો સેકન્ડ, અહીંયા એ રીતે દર્શાવવાનું રહેશે. અહીંયા તમને બધા ડિવિઝન દર્શાવેલા છે. પછી સિગ્નેચર ઓફ કેન્ડિડેટ રહેશે અને ડેટ એન્ડ પ્લેસ દર્શાવવાનું રહેશે. અને આની સાથે ડોક્યુમેન્ટમાં તમારે જોડવાના થશે જીડીએસનો ઓર્ડર, એમટીએસનો ઓર્ડર, પછી છે 3 ફોટા, ત્યારબાદ આપણે 10માની માર્કશીટ, પછી રહેશે તમારું કાસ્ટ સર્ટિફિકેટ કોઈ હોય તો, બરાબર, કેમ કે જીડીએસ બરાબર દર્શાવવાનું, એસસી એસટી લખતા હોય તો તમારે કાસ્ટ સર્ટિફિકેટ દર્શાવવાનું રહેશે. તો આટલી વસ્તુ તમારે ખાસ દર્શાવવાની રહેશે. ટ્રિપલ સીનો કોર્સ કર્યો હોય તો એ મૂકી દેવાનો આપણે. તો આટલી વસ્તુ તમારે અહીંયા દર્શાવવાની રહેશે અને એના ઉપર દરેક ડોક્યુમેન્ટ ઉપર તમારે સાઇન કરવાની રહેશે. ત્યારબાદ આપણે અહીંયા જોઈશું કે ભાઈ પરીક્ષામાં સિલેબસ કઈ રીતનું હોય છે. નોટિફિકેશનમાં આપણે દર્શાવેલો છે. તો આપણો આ સિલેબસ છે કે ભાઈ પેપર 1 જે છે એની અંદર પાર્ટ એની અંદર આપણે શું પૂછવાનું છે? પીઓ ગાઈડ 1ના આટલા ટોપિકો. હવે તમને એવું થાય કે આટલા બધા ટોપિકો આપણે કઈ રીતે તૈયાર કરીશું, તો આપણી ICD academy દ્વારા દર વર્ષે ઓગસ્ટથી ઓક્ટોબર વચ્ચે, બરાબર, આ વખતે આપણી પરીક્ષા લેટ છે એટલે પરીક્ષા પૂરી થઈ નથી, એટલે આપણો બેચ હજુ ચાલે છે. ઓગસ્ટથી ઓક્ટોબર વચ્ચે નવી બેચ પાડીએ છીએ અને એ બેચની વેલિડિટી ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી થાય નહીં, એટલે કે તમારું છેક સુધી અમે સપોર્ટ કરતા રહીએ છીએ, બરાબર, દર વર્ષે. અને આના ટોપિક બધા જ આ ટોપિક કવર કરવામાં આવે છે, એટલે કે આ ટોપિકના 23 ક્વેશ્ચન, ડેફિનેશન પોસ્ટલ વોલ્યુમ 5ની 7 ક્વેશ્ચન, આ બધી જ વસ્તુઓ આપણે તેની અંદર ચર્ચા કરી છે. અત્યારે આપણો ટોટલ સિલેબસ આજની તારીખે એમટીએસનો કવર થઈ ગયો છે, બરાબર. પછી જુઓ અહીંયા જીકેના લેક્ચરો પણ આપણે કવર કરીએ છીએ, મેથ્સના પણ કવર કરીએ છીએ, એના પણ 20 ક્વેશ્ચન છે, ટોટલ 40 માર્ક્સ. આ પેપર રહેશે 1, જે પોસ્ટમેન અને એમટીએસ બંનેને આપવાનું રહેશે. અને આ આપણે આટલું કવર થઈ ગયેલું છે અત્યારની સુધી. અને બીજો સિલેબસ રહેશે 30 મિનિટના સમય માટે પોસ્ટમેનનું બી પેપર 2 કે એના લેક્ચર આપણે જોવાના હજુ બાકી છે, એ પણ નેક્સ્ટ વિધિન વીકમાં આપણે કમ્પ્લીટ કરી દઈશું, જેથી કરી તમારો સિલેબસ છે અહીંયા પૂરેપૂરો કવર અને સિમ્પલ ગુજરાતી ભાષામાં તમને સમજ પડે એવી રીતે આપણે અહીંયા સમજાવીએ છીએ. દર વખતે તમને કીધું એમ ઓક્ટોબર મહિના સુધીમાં આપણે ઓક્ટોબર આજુબાજુમાં આપણે બેચ શરૂ કરી દઈએ છીએ અને એ બેચ દર વખતે આપણે પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી રાખીએ છીએ. એટલે એવું નહીં કે બીજા કોચિંગ જેવું કે આપણે કોઈની વાત નથી કરતા, જનરલી વાત છે કે ભાઈ બીજા જેવું રીતે આપણે કરતા નથી કે ભાઈ 3-3 મહિને વેલિડિટી પૂરી થઈ જાય, તમારે ફરીથી જોવું હોય તો 3 મહિના વેલિડિટી વધારો, ફરીથી જોઈન થો, એવું નથી. આપણે કેવું છે, છેલ્લેથી પહેલેથી લઈને છેલ્લે સુધી તમારો સાથ આપવાનો છે અને છેલ્લે સુધી આપણે તમને બતાવીએ છીએ. આ બધા આપણા સિલેબસ છે હેડ ઓફ પોસ્ટમેનના બધા, એટલે કે પોસ્ટલ વોલ્યુમ 6નો પાર્ટ 3, બરાબર, એના અંદર આ ટોપિક છે, પોસ્ટલ વોલ્યુમ 7ના ટોપિકો છે. તો આ બધા જ ટોપિકોના એટલે કે ટોટલ 30 ક્વેશ્ચન જે પોસ્ટમેનમાં પૂછાય છે એ પણ આપણે અહીંયા કવર કરી લઈએ છીએ. અને જે કરંટમાં અપડેટ આવે છે, મતલબ કે જે તમારી લેટરની વજન મર્યાદા હાલ વધેલી છે, ઘટેલી છે 500 ગ્રામ, તો એ છે. પછી કોઈ વસ્તુ ચેન્જ કરેલી હોય તો એ દરેક વસ્તુ આપણે અત્યારના નિયમ મુજબ, ધારો કે 5 TD account છે તો 4 વર્ષ પછી જ આપણે ક્લોઝ કરાવી શકીએ. તો બધી જ જે અપ ટુ ડેટ માહિતી તમને પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી કરી અને તમારા પરીક્ષામાં તમે માર્ક્સ કવર કરી શકો અને તમારું જે છે સિલેક્શન MTS પોસ્ટમેનમાં થઈ શકે એવો અમે ફૂલ ટ્રાય કરીએ છીએ. તો આ હતી આજની આપણે લેક્ચરની મોસ્ટલી માહિતી. અને એમાં પણ પેપર 3માં, એટલે કે પેપર 3માં શું આવશે, ઇંગ્લિશ ટુ ગુજરાતી, એ પણ આપણે લેક્ચરની અંદર જોઈ લઈએ છીએ કે ભાઈ ઇંગ્લિશ ટુ ગુજરાતી આવું રીતે પૂછાય, ગુજરાતી ટુ ઇંગ્લિશ આ રીતે વર્ડ્સ પૂછાય, બરાબર. પછી લોકલ લેંગ્વેજમાં તમારે નિબંધ કે લખવાનું હોય છે, એસે લખવાનું હોય છે, લેટર લખવાનું હોય છે. તો આ 50 માર્ક્સનું આ હોય છે, બરાબર, કે જે ક્વોલિફાઈંગ હોય છે, ફક્ત ને ફક્ત પાસ થવું જરૂરી છે. પછી જો ડેટા એન્ટ્રી સ્કિલ હોય છે પોસ્ટમેન માટે, જે મેરિટમાં આવશે અને 3 ગણા ઉમેદવારોમાં આવશે એમનો ડેટા એન્ટ્રી સ્કિલ માટે બોલાવવામાં આવશે. અહીંયા એક ફકરો આપે, નીચે તમારે ટાઈપ કરવાનો હોય કમ્પ્યુટરમાં, એમાં બેક સ્પેસ વાગતી હોતી નથી કે ડિલીટ બેક સ્પેસનો ઓપ્શન હોતો નથી, એટલે તમારે ધીમે ધીમે ટાઈપ કરવાનું હોય છે. મોસ્ટલી બધા પાસ થઈ જતા હોય છે. અહીંયા 20થી ઉપર દરેકના માર્ક્સ આવે છે. આપણે માર્ક્સ ગમે એટલા લાવો, પાસ થવું જરૂરી છે. તો અહીંયા આ હતી આપણી આજના લેક્ચરમાં માહિતી કે ભાઈ GDS to MTS અને પોસ્ટમેનનું ફોર્મ કઈ રીતે ભરવું, MTS to પોસ્ટમેનનું ફોર્મ, પોસ્ટમેન અને મેલગાર્ડનું ફોર્મ કઈ રીતે ભરવું, તેમજ આ માટે તૈયારી આપણે કઈ જગ્યાએથી કરશું. તમારે કોઈ માહિતી જોઈતી હોય તો આપણું ICD એકેડેમીમાં જઈને, એટલે કે યુટ્યુબ પર પેજ છે એના ઉપર જઈ શકો છો, તેમજ આ નંબર પર કોન્ટેક કરીને પણ તમે પૂછી શકો છો, બરાબર? તો આ વસ્તુ અહીંયા કરેલી છે. તો દરેક વ્યક્તિને જો જોઈન થવું હોય તો ICD એકેડેમીના પેજ ઉપર જઈ અને કોમેન્ટમાં લખશો આઈ કરીને કે ભાઈ જોઈન થવું છે, તો માહિતી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. Okay, thank you very much. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર.